કેમ છો મિત્રો વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે મિત્રો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું ધોરણ પાંચના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસમાં દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ના અંગ્રેજી વિષયના પરીક્ષાનું મોસ્ટ આઈ એન્ડપી પેપર ક્વેશ્ચન નંબર વન રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન્સ એની વન જેમના ગુણ પાંચ અહીં પેરાગ્રાફ પરથી આપણે ક્વેશ્ચન આન્સર જોવાના છે નંબર વન વુ વેર જમ્પી મંકીઝ ફ્રેન્ડ The so, peri, frog and any deer were jumpy monkey's friends. Number 2. What was the name of the monkey? The name of the monkey was jumpy. Number 3. Write the name of the games mentioned in the paragraph. The games mentioned in the paragraph were hide and seek badminton and Cocoa Number four There were flowers everywhere True or Falls Falls Number five Write a similar word for garden from the paragraph garden to park. વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની ની દ્વિતીય સત્ર પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ ટાઈમ પી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી આપેલી છે ક્વેશ્ચન નંબર ટુ રાઇટ મિનિંગ ફૂલ સ્ટાર્ટિંગ વિથ ધ ગીવન લેટર એની વન જેમના ગુણ પાંચ નંબર વન એસ સન નંબર ટુ ટી ટ્રી નંબર થ્રી એફ ફ્લાવર નંબર ફોર એ એપલ નંબર ફાઈવ જે જમ ક્વેશ્ચન થ્રી Study the table, read the example and write five sentences any one jumna Gun Number one, we should take a bath every day to stay clean. Number two, we should grow trees to protect the environment. Number three, we should not test animals. Number four, we should not throw rubies. In anywhere. Number five. You should not play mischief in class as it disrupts the learning environment. Question 4. Circle the odd one. Any one gemnagon path. Number one. Mouse a crow. Number two. Bicycle. Number three. Monkey. Number four. Morning. Number five. Pen. ક્વેશ્ચન ફાઈવ મેચ એ વિથ બી એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ એની વન નંબર ફાઈવ જોઈએ નંબર વનમાં ગુડ તો મોર્નિંગ સ્ટેન્ડ ધ અપ રેઝ તો યોર હેન્ડ્સ શીટ તો આવશે ડાઉન પણ આપણે જે સીટ નથી એટલે કે ઓપન લેવાનું છે ઓપન તો ડોર કીપ સાયલેન્ટ ક્વેશ્ચન સિક્સ નીચે આપેલ વાક્યોને અનુરૂપ ચિત્ર સાથે જોડો જેમના ગુણ પાંચ પહેલું છે ઈવા ઇઝ રનિંગ તો સી સાથે નંબર ટુ અંજલિ ઇઝ ઇટિંગ બી સાથે નંબર થ્રી મીરા ઇઝ રીડિંગ અ બુક ઈ સાથે નંબર ફોર જસમીન ઇઝ સ્લીપિંગ એ સાથે નંબર ફાઈવ મયુર ઇઝ ક્લાઇમ્બિંગ અ ટ્રી ડી સાથે ક્વેશ્ચન નંબર એટલે કે પ્રશ્ન નંબર સાત નીચે આપેલા શબ્દોમાં ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો જેમના ગુણ ચાર નંબર એક એમ ઓ એન કે મંકી નંબર ટુ આર સ્પાઈડર નંબર ત્રણ જે યુ એન જી એલ ઇ જંગલ નંબર ફોર પીઈ ઓ પી એલ ઈ પીપલ પ્રશ્ન આઠ નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો જેમના ગુણ છ નંબર વન વોટ ઇઝ સીમા ડુઈંગ સીમા ઇઝ મેકિંગ અ ટી નંબર ટુ વુ ઇઝ રનિંગ કલરવ ઇઝ રનિંગ નંબર થ્રી હાઉ મેની બોલ્સ આર ધેર ઇન ધ બાસ્કેટ ધેર આર ટુ બોલ્સ ઇન ધ બાસ્કેટ તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું છે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે